જે ત્રણ દિવસ પહેલાં બનેલી અમદાવાદ લંડનની ફ્લાઇટની અંદર જે દુર્ઘટના બની છે એ ખરેખર બહુ દુઃખનીય છે. પ્રશાસન પૂરેપૂરી વ્યવસ્થા કરી છે. પ્રશંસનીય કામગીરી પોલીસ સ્ટાફ દ્વારા થઈ રહી છે, જેમાં દરેકને પૂરેપૂરી માહિતી આપવી, મંડપ વ્યવસ્થા, પાણી, બધી જ વ્યવસ્થા પોલીસ પ્રશાસન કરી રહ્યું છે. ખૂબ જ પ્રશંસનીય કામગીરી પોલીસ પ્રશાસન કરી રહી છે. ગુજરાત પોલીસને ખૂબ ખૂબ ધન્યવાદ કે આવી કપરી ટાઈમમાં આટલી સેવા આપી અને માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
તમે કોના માટે આવ્યા?
મારો ભત્રીજો અમદાવાદથી લંડનની ફ્લાઇટમાં જઈ રહ્યો હતો, નામે સંકેત ગોસ્વામી, ખેરવાના છીએ અમે લોકો, મહેસાણા તાલુકાના. અને જે હજુ ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. હવે ઠીક છે, હવે જોઈએ ક્યારે શું થશે. પણ પોલીસની કામગીરી અને જે અહીંયા વ્યવસ્થા છે, રાજ્ય કક્ષાના છે, પછી સિવિલ સ્ટાફ છે, ઓલ સ્ટાફની બધી વ્યવસ્થા સારી છે. Thank you.